Audio Jungle.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો TARAN NEWS અને હું છું હેતલ જાદવ. આવો જોઈએ આજના સમાચાર. SPG ગ્રુપ દ્વારા ક્રાંતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું. આ રેલી ઈડરથી શરૂ કરી નેત્રામલી વિશ્રામ કરી ભુવેલ પહોંચ્યા હતા. આ રેલીમાં મોટી સંખ્યામાં બાઇક અને ગાડીઓ સાથે લોકો જોડાયા હતા. પાટીદાર અનામત આંદોલનની ઐતિહાસિક અવિસ્મરણીય દશાબ્દી ઉજવાય છે, જેમાં લાલજીભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. એકસો અડતાલીસ રેલીઓ આજ સુધી કરવામાં આવી, જેમાં આખા ગુજરાતમાં SPG ગ્રુપને વેગ મળ્યો હતો. આ રેલી દ્વારા સમાજની દીકરીઓના રક્ષણ અર્થે, સમાજની દીકરીઓના બદલાવ અર્થે, પ્રેમ લગ્નમાં માતા પિતાની સહી ફરજિયાત થાય એ માટે SPG ગ્રુપ આવું મજબૂત કાર્ય કરે એવો વિશ્વાસ આપવામાં આવ્યો. આ રેલીમાં મોટી સંખ્યામાં વડીલો, મહિલાઓ અને બાળકો જોડાયા હતા અને જય સરદારના નારા સાથે ગલીઓ ગુંજી ઉઠી હતી. રિપોર્ટર પ્રકાશ ઠાકોર, ઈડર સાથે TARAN NEWS.
નમસ્કાર, હું નિકુંજ પટેલ ને જણાવતા ખૂબ જ આનંદ થાય કે આજની તારીખ ચોવીસ આઠ બે હજાર ને પચીસના રોજ અનામત આંદોલન દશાબ્દી વર્ષી નિમિત્તે ઈડરથી રેલી, ક્રાંતિ રેલી કાઢીને અમે ભુવેલ મુકામે આવ્યા છીએ. એમાં અમારો રંગ રાખ્યો છે અમારું પૂનમ બીટ્સ ઈડર, અમારું સિદ્ધેશ્વરી સાઉન્ડ અને સર્વે રંગ રાખ્યો છે. અને મહેસાણાથી અમારા પાટીદારનો હાવ જ કહેવાય એવા અમારા લાલજીભાઈ SPG પ્રમુખ અહીંયા ભુવેલ મુકામે હાજરી આપી છે. તો આ સર્વે જે આપણો આ રંગ રાખ્યો છે એ બદલ મારા પૂનમ બીટ્સ અને મારું સિદ્ધેશ્વરી સાઉન્ડનું ખૂબ ખૂબ આભાર, દિલથી ધન્યવાદ.